ભરૂચ રૂરલ પોલીસ મનુબર ગામની સીમમાં ગાયની કતલ પહેલા ત્રાટકી, ગૌમાંસ સાથે ત્રણને ઝડપી એકનો પણ બચાવ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ગૌમાંસની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા આપેલા સૂચના આપેલ, જેના આધારે ભરૂચ વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ તરફથી ગૌમાંસની પ્રવૃત્તિઓ અટકાવવા અને કાયદાના કડક અમલ કરવામાં પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ ભરૂચ રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર પીડી ઝણકાટેને તે અંગે સ્ટાફને જરૂરી સૂચના આપેલું, જે આધારે મળેલ બાતમીના આધારે પોલીસે સબ ઇન્સ્પેક્ટર ડીએ ક્રિશ્ચિયનને સ્ટાફ અને પાંચના માણસો તથા પશુ ચિકિત્સક ડોક્ટર સાથે મનુબર ગામની સીમમાં દેત્રાલવાગમાં અહમદ મુગટવાડીના બાતમીવાળી જગ્યાએ રેઇડ કરતા ત્રણ ઈસમો ખુલ્લી જગ્યામાં લાઇટના ગાળાએ અજવાળે એક ગાયને કતલ કરી છરા ચપ્પા વડે માંસના ટુકડા કરતા નજરે પડ્યા હતા. એક કતલ કરેલા ગૌમાંસ જોતા ગૌમાંસ તીક્ષ્ણ હથિયાર વડે અલગ અલગ મોટા ટુકડા કરેલા હતા અને ગાયની ચામડી કાઢી મૂકેલી હતી, જે ગૌ માંસ જોતા પ્રાથમિક દ્રષ્ટિએ જ ગાય હોવાનું માલુમ પડતા આ કતલ કરેલા ગાયની આસપાસ જોતા જ કતલ કરવાના ધારાદાર હથિયારો અને અન્ય સાધનો મળી આવેલા તેમજ બાજુમાં આવેલા ખંડેરને જૂની મરઘી ફાર્મ હાઉસના ઓથમાં આવેલા એક બોરડીના ઝાડના થડ સાથે એક લાલ જેવા કલરના ગાય વર્ષની ઘાસચારો પાણીની સગવડ રાખ્યા વગર કતલ કરવાના ઈરાદે ટૂંકા દોરડાની ફાંસો આવે તે રીતે ક્રૂરતાપૂર્વક બાંધી રાખેલા મળી આવેલ. ભરૂચ રૂરલ પોલીસ ઝડપાયેલા 370 કિલોગ્રામ ગૌમાંસ જરૂરી નમૂના લેવડાવી ગૌમાંસના યોગ્ય રીતે નાશ કરવામાં આવેલા અને તથા એક જીવિત ગાયને ભરૂચ રામ જાનકી આશ્રમ ખાતે મોકલી આપી હતી. રૂરલ પોલીસ ઝડપાયેલા ત્રણેય આરોપીઓને તબજરી મુબારક મુગટ રહેવાસી મનુબર, જફવાન નૂરમહમદ પટેલ રહે મુનશી કોલોની અને મનુબર તથા નિલેશભાઈ કિરણભાઈ વસાવા રહે મનુબર નવીનગરીની પાંચ મોટા છરા ચપ્પા દોરડું મોબાઈલ મોટર સાયકલ સહિત કુલ રૂપિયા 45,000ના મુદ્દામાલ સાથે અટકાયત કરી પશુ ઘાતકી પાણા સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.